સુરત શહેર નગર પ્રાથમિક સ્કૂલના શિક્ષકોની અનોખી પહેલ. શ્રમજીવી પરિવારના બાળકો ભણીને આત્મનિર્ભર બની શકે તે માટેના પ્રયત્ન ભગીરથ કાર્ય સરકારી સ્કૂલના શિક્ષકો કરી રહ્યા છે. શાળામાં ભણાવવાની સાથે સાથે તેઓ શ્રમજીવી વિસ્તારમાં જઈ અને હાથમાં માઇક અને પેમ્પલેટ લઈ શ્રમજીવી વિસ્તારના લોકોને જાગૃત કરી રહ્યા છે. પોતાના બાળકોને સરકારી શાળામાં ભણાવવા મોકલે તે માટે અપીલ કરવામાં આવી. સુરતમાં કુલ પંચાવન જેટલી સરકારી મરાઠી શાળાઓ આવેલી છે. આ તમામ સરકારી શાળાઓમાં સંપૂર્ણ ભણતર સહિત અનેક સુવિધાઓ મફતમાં આપવામાં આવી રહી છે, જ્યાં તેઓ હાથમાં માઇક અને પેમ્પલેટ લઈ મરાઠી ભાષામાં જાગૃતિનો સંદેશો ફેલાવી રહ્યા છે.
કયા પ્રકારનો પ્રચાર?
અ, મારું નામ ચંદ્રશેખર પ્રકાશ નિકમ છે. હું અત્રેની શ્રી દામોદર હરિ ચાપેકર શાળા નંબર બસો બાવીસમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે વેકેશનના દસ દસ પંદર દિવસ પહેલાંથી જ વિસ્તારમાં જઈને વાલીઓને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ માટે લાભ અને યોજનાઓ આપવામાં આવે છે એ તમામની માહિતી પેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે. એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો. તેમજ જે વિદ્યાર્થી ધોરણ છમાં એક નંબર લાવે છે કે આવે છે એનું એને સાયકલ પણ આપવામાં આવે છે. આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ત- ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ કાર્ય લેવું જોઈએ. તેમજ અ, અત્યાર સુધી પંદરથી વીસ બાળકોએ ખાનગી સ્કૂલમાંથી અમારી સ્કૂલમાં આવ્યા છે અને વાલીઓનો ખાસ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.